હેપી રામનવમી. તો જો આપણે આજે બહાર જવું છે રામનવમી નિમિત્તે, આજ રવિવારની.
ચંદ્ર ભગવાનનો જન્મ થઈ ગયો છે, તો અહીંયા જો આપણે પૂગી ગયા છીએ અને ઉજવણી જો એ મસ્ત મજાની ચાલુ છે જો. અને સાહેબ સાહેબને રામચંદ્ર ભગવાનને તેડી લીધા છે. જો કેટલી અત્યારે ભીડ છે દર્શન માટે. હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો આજે તો જો રામચંદ્ર ભગવાનનો જન્મ દિવસ છે, રામચંદ્ર ભગવાનનો જન્મ દિવસ અને રામનવમી. તો બધાને હાર્દિક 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 શુભકામના. રામચંદ્ર ભગવાન બધાનું સારું કરે, કલ્યાણ કરે અને ભગવાન રામચંદ્ર ભગવાન બધાની ઘરે સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી અમારી અપેક્ષા છે, પ્રાર્થના છે અને એવી શુભેચ્છા છે. તો જો આ અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આજ તો હું રવિવારનો દિવસ છે એટલે જો બધાય ઘરે છે અને આ અમારે થોડુંક કામ હતી, બહાર ગઈ હતી તો હવે આવી ગઈ છે. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજ રામનવમી છે તો બધાને રામ ભગવાન ખુશ રાખે. અમારા આખા ફેમિલી તરફથી તમને હેપી રામનવમી. તો જો આપણે આજે બહાર જવું છે રામનવમી નિમિત્તે, આજ રવિવારની અમે રજા છે આને, તો આપણે મંદિરે જાવું મંદિરે જવું છે. મારે બધાને તો બાળકો તૈયાર થઈ ગયા, ચારે જાય છે ને બાન દાદા ઘરે રહી છે. બાન દાદાને પૂછો ને આવવું હોય તો, કારણ કે બાઈએ તો રસોઈ બનાવી નાખી છે.
સાચી વાત છે.
કારણ કે વહેલા હારી કે બની જાય ને એમ તો નવરા થઈ જાય. અને ક્યારની મૂકી દે દાળ ભાત હોય એમાં રવિવારે તો દાળ ભાત બનાવી નાખ્યા છે બાઈએ. તેને આવવું હોય તો પૂછી લ્યો.
જો અમાર બેન બાઈ તૈયાર થઈ જાય, જો પર્સ નાખીને.
અત્યંતા બેન તો જો એમ આ ઠેલો લીધો, આ ઠેલો લઈને ક્યાં જવું એમ જોવાનું, પાણી બાટલા નાખ્યા. આ જો મેન મેન માણસ આવી ગયો મારે.
હા હા, જો બ્લોગર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધે મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું. તો આજ તો છે રામનવમી, જય શ્રી રામ.
વાહ વાહ, જય શ્રી રામ ભાઈ.
અરે વાહ,
ભાઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો, શુભેચ્છા રાખું છું બધાને, જય શ્રી રામ.
વાહ. અને માર હે હા, કોમેન્ટમાં ભાઈ ખાસ કરીને લખી નાખજો કોમેન્ટમાં જય શ્રી રામ.
કોમેન્ટમાં જણાવી દઈશું પાછા જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ. હા હારું.
જો માર મમ્મી જો રસોઈ બનાવી નાખી ને એને જો મહેનત કરાવી અને આપણે હવે નીકળી જવાનું છે, પણ આ બધું ઓચિંતાનું થઈ ગયું કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? જો મેં શાક કરી નાખ્યું, દાળ ભાત, લાપસી કરી નાખી ને તમારે જવાનું હોય ને તો મને વહેલું કહેવાય. આ મારી મહેનત કેટલી થઈ જો આ દાળ જો આ દાળ જો કેવી મરસ દાળ કરી છે.
સાંજે જમી લેવું,
આ લાપસી કાલની માતાજીની હતી એ તળી નાખી અને આ બટેકાનું શાક એટલું મસ્તીનું કર્યું છે.
કાંઈ વાંધો નહીં, સાંજે જમી લેવું. વાહ,
જો આ બટેકાનું શાક, આ દાળ ભાત, કેટલું આ તાર હતું મહેનત મેં કરી, કેવી દાળ ને બધું કર્યું.
કાંઈ વાંધો નહીં, હવે સાંજે વાત.
આ તમને
હા તો હારો હાલો, તમારે આવવું છે?
તમે જે આવો ને આ રામનામ છે, ને દર્શન કરી આવો. જય રામ, જય શ્રી રામ.
શ્રી રામ. હા તો હારો, હવે ફેમિલી આપણે હવે નીકળીશું જઈએ, કેમ કે મોડું થોડુંક થઈ ગયું છે આપણે.
હું.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ રામજી મંદિરે અને રામચંદ્ર ભગવાનનો જન્મ થઈ ગયો છે. તો અહીંયા જો આપણે પૂગી ગયા છીએ અને ઉજવણી જો મસ્ત મજાની ચાલુ છે જો. અને પબ્લિક એટલે આમ જો કેમ લાગે
બહુ ટ્રાફિક છે, મજા આવે છે. અંદર જઈ દર્શન કરીએ.
બહુ એટલે, અને સિક્યોરિટી બહુ છે જો અહીંયા પોલીસ વાળાને જો. અને આ જો ટ્રાફિક જો અહીંયા, જો ટુ વ્હીલરનું અહીંયા બધું જામ થઈ ગયું છે જો અહીંયા આગળ બધી જો આવી રીતના છે. અને જો અહીં મંદિરે અત્યારે ધૂન ચાલુ છે, રામચંદ્ર ભગવાનનો જન્મ થઈ ગયો છે. જો હવે તમને પણ સરસ મજાના દર્શન કરાવી દઈએ. જો જો અહીંયા રામચંદ્ર ભગવાનનો જન્મ થઈ ગયો છે, પબ્લિક જોવો તમે ભાઈ. આ તો રામચંદ્ર ભગવાનનો જન્મ દિવસ એટલે તો પછી એમાં કઈ ઘટે જ નહીં ને. કાંઈ કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. તો તો કેવો માહોલ છે, બહુ એટલે બહુ મસ્ત છે. અને જો અત્યારે આરતી ચાલુ છે રામચંદ્ર ભગવાનની. તમારા અતુબેન હવે બાપુને પગે લાગે છે જો. બસ લાગી લીધું. તમારા અતુબેન ને બહુ હોય પગે લાગવાનું તો પેલા. હા હે તો મસ્ત રામચંદ્ર ભગવાનની આરતી થઈ ગઈ છે. તો ફેમિલી આરતી હવે કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયા. અને રામચંદ્ર ભગવાનનો જન્મ ઉજવાઈ ગયો છે. અને આ તો અયોધ્યાપતિ છે, અયોધ્યાના નાથ છે, એમાં કાંઈ ન ઘટે એના ઉત્સવના જન્મ ઉત્સવમાં. જો જો સાહેબ આ જો આ રામચંદ્ર ભગવાનને હાથમાં લઈ લીધા. જો જો નાના બાળકને રામચંદ્ર ભગવાનને બાપુ ને એની પાસે છે. જો જય શ્રી રામ, જય શ્રી રામ. જો સાહેબ સાહેબ ને રામચંદ્ર ભગવાનને તેડી લીધા છે. હા, આવી રીતના માહોલ છે. બાપુની પાછળ એ ઊભા છે. બહુ મસ્ત છે માહોલ. હવે રામચંદ્ર ભગવાનની પ્રસાદી ને એવું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા પંજરી ને તે જો, અને પ્રસાદીની લાઈન થઈ ગઈ છે. હા, બાપુ ની ઊભી જશે સાહેબ ને. તો ફેમિલી, પ્રસાદનું હવે ચાલુ થઈ ગયું છે આપણે, તો પ્રસાદી લઈ લઈએ અને હવે આપણે જાય પ્રસાદ. તમે જો આમ બને જો અહીંયા બધા જો ભાવિક ભક્તો જો પ્રસાદી લેવા મળ્યા છે. લીધી પ્રસાદી?
પ્રસાદી બાકી છે, દર્શન તો કરી આવીએ પેલા.
દર્શન ને?
હા, દર્શન કરીએ.
હા, દર્શન કરવાના છે. હે હા, મંદિર છે અને દર્શન કરી લઈએ.
મંદિર છે કે નહીં?
અને દર્શનમાં અત્યારે ભીડ છે બહુ. જો અહીંયા જો કેટલી અત્યારે ભીડ છે દર્શન માટે. કેમ કે થોડીક વાર લાગશે દર્શન માટે, કેમ કે ટ્રાફિક બહુ છે દર્શન માટે. આ તો ભાઈ બ્રહ્માંડના નાથનો ભાઈ જન્મ દિવસ છે, એમાં કાંઈ ન ઘટે. રામચંદ્ર ભગવાનના મંદિરે આવી ગયા છે દર્શન કરવા. અને જો આ છે નવું મંદિર રામચંદ્ર ભગવાનનું. જો વગાડી લે પેલી ઘંટડી વગાડવી ને, બેલ વગાડવો ને વગાડ લે. વાહ, આ નવું મંદિર છે રામચંદ્ર ભગવાનનું, બહુ મસ્ત મંદિર છે. અને પ્રસાદી લઈ લે આપણે. નહીં અંબાઈ માસી, પ્રસાદી લઈ લીધી છે. મસ્ત મંદિર છે કા.
મજા આવી દર્શન.
સામે છે ગણપતિ દાદાનું, અહીં ગણપતિ દાદાનું મંદિર છે.
અને જૂનું મંદિર આમ સામે છે, આપણે ગયા હતા અહીંયા. અને અહીંયા છે પવનપુત્ર હનુમાનજીનું મંદિર. અને અહીંયા છે અષ્ટભુજા અંબિકા માતાજી, અંબિકા માતાજીનું મંદિર છે અહીંયા. તો આવું મસ્ત મજાનું મંદિર છે. અને આજે રામનવમી છે, કેમ કે અયોધ્યા પતિ રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ છે અને ત્રણેય લોકના ત્રિહો લોકના નાથનો આ જન્મદિવસ, એમાં તો કાંઈ ન ઘટે સાહેબ. બહુ એટલે બહુ મસ્ત છે. અને તાપી નદીનો કિનારો છે, જો અહીંયા તાપી નદી આવી ગયા છે, તાપી માતા. અને લોકેશન નહીં બહુ એટલે બહુ મસ્ત છે. કા વાતાવરણ ને કેવું છે?
જગ્યા બહુ મોટી હો, મસ્ત છે જગ્યા બહુ મોટી.
હે, અમે જો અહીંયા આવતા ગૌશાળાએ સેવા કરવા,
હે મસ્ત જગ્યા મોટી, દર્શન કરીને મજા આવી આપણે. તો પેલા આરતી લીધી, જૂનું મંદિર અને આ નવું મંદિર, મંદિર પણ એક નંબર, બહુ મસ્ત મંદિર છે. દર્શન કર્યા આપણે મંદિરે અને મજા આવી ગઈ, શાંતિ મળી એમ.
તો અહીંયા છે શંકર ભગવાનનું મંદિર, હમણાં ત્યાં જઈ દર્શન કરવા. આમ લોકેશન જોવો તમે, જોવો કાંઈ ન ઘટે.
હતી અંતબેન
અને મોટું આયોજન હમણાં છે આપણે હનુમાન જયંતિ દિવસે, ત્યારે બધું જમવાનો પ્રોગ્રામ બધો અહીંયા હોય આ હોલમાં.
એની ભાઈ તમે અહીંયા મસ્ત
હમ જો ફેનિલભાઈ,
હાલો બધે બે હવા તાપી નદીના કિનારે.
વાહ. તો આ છે શંકર ભગવાનનું મંદિર, જો અહીં સરસ મજાનું શંકર ભગવાનનું મંદિર છે. જો મસ્ત શંકર ભગવાનનું મંદિર છે. અને આગળ આપણે રામચંદ્ર ભગવાનના મંદિર એ અહીંયા હતા, એનો જ ભાગ અહીંયા બાજુમાં જ છે રામચંદ્ર ભગવાનનું મંદિર. મસ્ત મંદિર છે. કરી દે. વાહ, હો ભાઈ મોટો થઈ ગયો અમારા રાજા સાહેબ. અને આ તાપી નદીનો કિનારો આવી ગયો. વાહ, મસ્ત પવન છે, જો મસ્ત છે એકદમ એક નંબર લોકેશન હો, કાંઈ ન ઘટે. કાં ફેની બાપુ બેસી જશે અહીંયા. હે, અહીંયા આવ્યા છે, જળ ચડાવી દઈએ આપણે શંકર ભગવાનને. તો લોટી ભરી લીધી છે કા?
જળ ચડાઈ દઈ.
હા તો ભરી લ્યો લોટી, ભરી ને ત્યાં ખારું લ્યો.
ફેની લે ભરી છે ને.
બસ અહીંયાથી ચડાઈ ગયો જળ, જળ અભિષેક કરી નાખે.
બેન ભરું દક્ષિણા દેવા મોકલીએ, આપણે બાળકોને શીખવાડીએ ને તો આવડે એને કે દેવા પડે એમ. કા જાવ ને દેવા ચાલો બેન ભરું ભેગે લાગતા હોય દેતા
બેહીન આશીર્વાદ લઈ લે. બસ, તો માતા અને ગુરુ બેહી જશે અહીંયા. બાળકો આપણે દક્ષિણા દઈ દીધી છે. દઈ આવ્યા ને દક્ષિણા?
બાળકોને શીખવાડીએ તો આવડે ને ક્યારેક.
ખાલી તમે પકડી.
હા, સાચી વાત છે. જો હવે રામચંદ્ર ભગવાનની પ્રસાદી લઈ લેવાની છે.
હાલો બધા પ્રસાદી લેવા તમે.
હા, જો સાકર છે, આ પંજરી છે અને ચીકુ, કેળા અને જો આવી રીતના પ્રસાદી છે રામચંદ્ર ભગવાનની. કેમ કે અવારનવાર આપણે સેવા કરવા તો અહીંયા ગૌશાળા આપણે આવતા જ હોય. આજે તો હું રામનવમી છે ને એટલે આનો માહોલ જ કાંઈક અલગ હોય. જો અહીંયા પ્રસાદી રીતે આ રીતના છે. કેમ કે હવે ટ્રાફિક એ બહુ મોડી પડી ગઈ છે. આવી ગઈ પ્રસાદી?
હા, હાલો બધા
જો લઈ લીધી બધા પ્રસાદી. અને ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો આજે જય શ્રી રામ. ગોપાલભાઈ, હવે આ બાજુ ટ્રાફિક હાવ એટલે હાવ ઓછી પડી ગઈ છે, આ બાજુ ટ્રાફિક હાવ ઓછી છે. અને અહીંયા છે આપણે સામે ગૌશાળા, અહીંયા એક્ઝેક્ટ સામે ગૌશાળા છે. ફેમિલી જો આપણે પ્રસાદી ને શરબત ને એવું બધું લઈને હવે આવી ગયા છે અહીંયા. કા
હા હાલો બધા પ્રસાદી લેવા. તો મસ્ત દર્શન કરી લીધા, તાપી નદીના કાંઠે પ્રસાદી લેવા બેસી ગયા.
તાપી નથી.
મસ્ત પ્રસાદી લેવા બેસી ગયા. જો અહીંયા કેળા અને આ રીતના છે, તો તમને બતાવી છે ફ્રૂટની પ્રસાદી.
ફ્રૂટની પ્રસાદી છે. હા
જમ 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 જમ.
તો જો આપણે વડલાની નીચે આવી ગયા છે. વડ જ છે ને,
વડ ને પીપળો બે ભેગું.
વડ ને પીપળો બે ભેગું છે જોઈ. અને અહીં શંકર ભગવાનનું મંદિર છે. અને અહીંયા જો આપણે બેસી ગયા છે સાંયે, એકદમ મસ્ત લોકેશન છે ને વાતાવરણ એટલું મસ્ત મજાનું છે ને, જબરજસ્ત જગ્યા.
જગ્યા વિશાળ હો પણ
મેં આને કીધું તું એકવાર કે હું અહીંયા સેવામાં આવતો ને ગૌશાળાની સેવામાં, મેં આને કીધું તું એક વખત અહીંયા હું તને લઈ જઈ. હા, કેમ છે બાકી?
લાવ્યા હો. મસ્ત જગ્યા એટલે જગ્યા. તમે પણ આવજો પસંદ. મોટા nana varachha ઢાળે કા
nana varachha ઢાળે Ramji Mandir
મસ્ત છે. તો પ્રસાદી લઈ લઈએ અમે, તમે બધા હાલો તો પ્રસાદી લેવા.
બહુ મસ્ત છે.
સારું, તો આપણે આજનો વિડીયો અહીં કરીશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને કોમેન્ટમાં જણાવી દેજો જય શ્રી રામ, બાય બાય.
જય શ્રી રામ.